આજે કણી કંસારી યાહમોગી માતાના દેવમોગરા ખાતેના દેવસ્થાન પર અમે દર્શન કરવા માટે આવ્યા છે. જ્યારે આ પૃથ્વી પર માનવીનો શારીરિક માનસિક વિકાસ આજથી પચાસ હજાર વર્ષ પહેલાં થયો અને પંદર હજાર વર્ષ પહેલાં જ્યારે આ પૃથ્વી પર આદિવાસી સમાજ વાર- દ્વારા ખેતીની શોધ થઈ, ધાન્ય પાકોની શોધ થઈ, તે વખતે આદિવાસી વડીલો આ વિસ્તારમાં હતા. ત્યારે આ વિસ્તારના તમામ લોકો પોતાનું પકવેલું ધાન્યને લઈને હોળીના પંદર દિવસ પહેલાં અહીંયા આવીને કોઠારીમાં જમા કરતા અને એનો ઉપયોગ આવનારા વર્ષમાં બિયારણ તરીકે અને જ્યારે પણ કોઈ કાળ પડે, દુકાળ પડે ત્યારે એ જમવા માટેનો ઉપયોગ થતો હતો. અને તે વખતેથી આ દેવસ્થાન પર હજારો નહીં પણ લાખો આદિવાસી સમાજ પોતાની આસ્થા લઈને, હિજારી લઈને અહીંયા આવે છે અને અહીંથી કણી કંસારી લઈ જઈને પોતાના ઘરે રાખીને પોતાના અ, ખેતીમાં એનો વાવેતર કરે છે અને એમાંથી હજારો કણ અને પોતાનું આખું વર્ષ ચાલે એટલું ધાન્ય પકવે છે. ત્યારે આજ અમારી અ, કણી કંસારી યાહમોગી માતા હાથમાં કણી લઈને જ્યારે ઊભા છે અને કણી આપે છે ત્યારે એ અમારી અનોખી રીત અને રિવાજ છે, અમારી પરંપરાઓ છે, રૂઢિઓ છે, જેને આવનારા ભવિષ્યમાં પણ સચવાઈ રહી એ માટે અમે પ્રયાસો કરતા રહીશું. આજે ખરેખર અહીંયા અમે અમારા તમામ સાથીઓએ જે દર્શન કર્યા છે ત્યારે ધન્યતા અનુભવીએ છીએ અને અમારી આ સંસ્કૃતિ પરંપરા આવનારા દિવસોમાં પણ જળ જળવાઈ રહી એવા પ્રયાસો આવનારા દિવસોમાં થતા રહેશે. આજના આ કાર્યક્રમમાં આ દેવમોગરા my trust દ્વારા ખૂબ સરસ અહીંયા વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. પીવાના પાણી, પાર્કિંગ, શૌચાલય, રહેવાની, જમવાની અને ઘણા ભંડારાઓની પણ વ્યવસ્થા છે. અમે પણ અમારો એક જાહેર ભંડારો પણ રાખ્યો છે. ત્યારે જે પણ શ્રદ્ધાળુઓ અહીંયા આવે છે એમને કોઈ પણ જાતની અવ્યવસ્થા ન થાય એની પણ સાવચેતી રાખીશું, એની પણ તકેદારી રાખીએ છીએ. સાથે સાથે અ, જે પણ દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવનારા છે એમની પૂરેપૂરી વ્યવસ્થા અહીંયા ઉપલબ્ધ થાય એવા અમારા પ્રયાસો રહેશે.